નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા કોર્પોરેશનમાં આજથી પાંચ વર્ષ પૂર્વે ભાયલી, સેવાસી, બીલ, કરોડિયા, ઉંડેરા, વેમાલી અને વડદલા એમ કુલ સાત ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને જે તે સમયે આ ગામોનો સર્વાંગી વિકાસ થશે એવી લોલીપોપની ભનક ગ્રામજનોને આવી જતા પ્રચંડ વિરોધ પણ કરવામાં આવ્યો હતો. આજે આ વાતને પાંચ વર્ષ વીતી ગયા બાદ પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના લચર વહીવટને પ્રતાપે આ ગામોને મૂળભૂત સુવિધાઓ પણ મળી નથી રહી એ હકીકત છે. ત્યારે આજરોજ શહેરના પશ્ચિમ વિસ્તારનું પ્રવેશ દ્વાર ગણાતા સેવાસીના રહીશોએ વુડા દ્વારા નંખાઈ રહેલી ડ્રેનેજ લાઇનનો પ્રચંડ વિરોધ કર્યો હતો. આ ડ્રેનેજ લાઇનને પરિણામે સેવાસી ગામનું તળાવ પણ પોતાનું પ્રાકૃતિક સૌંદર્ય ગુમાવી બેસશે એવી ભીતિ સાથે આજરોજ સેવાસી, ખાનપુર અને અંકોડિયાના ગ્રામજનોએ એકત્ર થઈને વિરોધ નોંધાવ્યો હતો.
વરસાદનું પાણી માટે તલાવમાં પાઇપલાઇન નાખવાની જરૂર નથી, વરસાદનું પાણી એની જગ્યા કરી લે છે. તેમ છતાં તળાવના વિસ્તારમાં પાઇપલાઇન નાખી છે અને આ પાઇપલાઇન ખાનપુરના ગામ અને બીજી સોસાયટીઓ ખાનપુર બાજુ આવેલી છે એના માટે નાખેલી છે, એટલે ત્યાંથી ગંદુ પાણી આવે છે. અત્યારે વરસાદ ચોમાસું નથી, તેમ છતાં અત્યારના પીરિયડમાં નાખેલું છે અને એનું જે એનું જે પાસ છે, એપ્રુવલ છે, એ અમને રજૂ કર્યું નથી. એટલે આ આ કોનો કોન્ટ્રાક્ટ છે, કેવી રીતે આપ્યો છે, એ સેવા મને અમારા અહીં જે હાજર છે એ લોકોને ખબર નથી. આ વહીવટથી જ ચાલે ને, વહીવટથી જ ચાલે, વહીવટથી ચાલે. સેવાસીનો એક પાણી પીવાનો પાણી ટ્યુબવેલ અહીં તલાવની બાજુમાં આવેલો છે, તલાવની બાજુમાં એનું પાણી સપ્લાય સેવાસી ગામમાં થાય છે અને એક હનુમાનજીનો ટ્યુબવેલ છે, એમાં ગંદુ પાણી આવે છે, પીવાને લાયક નથી. આમે સેવાસીના ટ્યુબવેલમાં ટીડીએસ વધારે છે, એનું કોઈ નિરાકરણ નથી લાવતા. અને આ બીજું ગંદુ પાણીનું, અને આ પાણી તમે આગળ પણ જોઈ લેજો, વડ વડની આગળ અત્યાર સુધી પારો મારતા હતા, ત્યાં પણ ગંદુ પાણી છે અને આ નવા ધોવાનું પાણી છે અને એમાં કોઈકે જોઈન્ટ પણ આપ્યા છે બાથરૂમના, ટોયલેટના પણ, બરોબર છે. એનો અમારે સખત વિરોધ છે. અને બીજું તલાવમાં પાઇપલાઇનની જરૂર જ નથી વરસાદી પાણીની.
અત્રે નોંધનીય છે કે સેવાસી, ખાનપુર અને અંકુડા વિસ્તારમાં ખૂબ મોટા પાયે રિયલ એસ્ટેટની સ્કીમ ચાલી રહી છે, ત્યારે ચોક્કસ બિલ્ડરોને ફાયદો કરાવવા માટે વુડા દ્વારા આ ડ્રેનેજ લાઇન નાખવામાં આવી રહી હોવાનો પણ સ્પષ્ટ આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો હતો. વુડા દ્વારા જે ધંધો મંડાયો છે એને પરિણામે તળાવની સાથે વરસાદી કાંસ પણ પુરાઈ જાય એવી સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે ગ્રામજનોએ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
આ સેવાસી ગામ છે અને આ તળાવ છે. તળાવમાં બધા ઘણા ગામના ઉત્સવો થાય છે, તો આ ગામને, આ તળાવને તળાવ જ રહેવા દો. અમારે કોઈ આ જરૂર આની જરૂર જ નથી. અને ગામમાં રોગચાળો ફેલાશે તો એનો જવાબદાર કોણ બનશે? બધી ગટર લાઈન જ છે. અમારું પીવાનું પાણી આવે તો અમારે રોગચાળો ફાટે, નાના બાળકો હોય, વૃદ્ધ માણસો હોય તો એમનું શું કરવું પછી? અમારે એની જવાબદારી કોર્પોરેશન લેશે? અમે તો સખત વિરોધ જ કરીશું, ભૂખ હડતાલ પર બેસીશું.
અમારા ગટર લાઈન જોઈએ જ ને, એની જરૂર જ નથી. આત્મવિરોધ જ કરીશું પછી.
આજરોજ ગ્રામજનો દ્વારા પ્લે કાર્ડ તેમજ ભારે સૂત્રોચ્ચાર કરીને વુડાની ગામ વિરોધી નીતિનો વિરોધ કર્યો હતો. વુડા દ્વારા સ્થાપિત હિતોના ઇશારે આ કામ કરાઈ રહ્યું છે, જે અંગે ગ્રામજનોને વિશ્વાસમાં પણ લેવામાં આવ્યા નથી. ત્યારે પાંચ વર્ષ વહાણા વીતી ગયા બાદ પણ જો કોર્પોરેશનની હદમાં સમાવી લેવાયેલ સેવાસી ગામની હાલત સુધરતી નથી તો આ મસમોટી ડ્રેનેજ લાઇન નાખ્યા બાદ ગામની હાલત વધુ કફોડી બનશે એવો પણ ભય વ્યક્ત કરવામાં આવ્યો છે.
અમારા સેવાસી ગામની અંદર આટલા વર્ષોથી અમે સેવાસી ગામની અંદર કદી આ રીતના ગટર લાઇનનું જોડાણ થયું નથી. અમે આજે છેલ્લા પાંચ વર્ષથી કોર્પોરેશનમાં જોડાયા છે, તેમ છતાં કદી ગટર લાઇનનું જોડાણ થયું નહીં. કોર્પોરેશને જે બી સોસાયટીઓ આજુબાજુ આવી રહી આવી છે એ બધી સોસાયટીઓ માટે ગટર લાઇન અને પાણીની ડ્રેનેજની વ્યવસ્થા કરી છે અને કોર્પોરેશને પણ અહીં આગળ પાણીનું ડાયવર્ઝન આપ્યું નથી, તો આ ડાયવર્ઝન ક્યાંથી આવ્યું? અમને એ પ્રશ્ન આવ્યો છે. અને આજે ખાનપુર વિસ્તાર ખાનપુર વિસ્તાર માટે જે ખાનપુર વિસ્તાર જે વુડામાં આવી રહ્યું છે, વુડા દ્વારા આ ડ્રેનેજની લાઇન નાખવામાં આવી રહી છે. એ લોકોનું એવું કહેવું છે કે આ વરસાદી કાંસ છે, પણ અમને એવું લાગે છે કે ગામજનોને જ આ લોકો છેતરી રહ્યા છે. આ વરસાદી કાંસ નથી. આ વરસાદી કાંસના રૂપે આ એક ડ્રેનેજ લાઇનનો પ્રશ્ન સમસ્યા જે ખાનપુર ગામના જે પણ આજુબાજુની સોસાયટીઓ છે એ લોકોને ડાયરેક્ટ ફાયદો પહોંચાડવા માટેની આ એક ગામને ગેરમાર્ગે દોરીને વરસાદી કાંસ કરીને કર્યું છે.
પાંચ વર્ષથી સેવાસીના ગ્રામજનો તમામ પ્રકારના ટેક્સ ભરીને વડોદરા મહાનગરપાલિકાની તિજોરીને છલોછલ રાખે છે, ત્યારે ગામના તળાવને જ સૂકવી દેવાનો કારસો તંત્રની બુદ્ધિ ઉપર પણ સવાલ ઊભો કરે છે. ત્યારે વુડા દ્વારા આ ગ્રામજનો સાથે બેસીને વિવાદનો અંત લાવવો જોઈએ એવી માંગ ઉઠી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.